શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા તારીખ બાવીસ એક બે હજાર ચોવીસને સોમવારે બપોરે બારથી એક દરમિયાન ગાંધીની પ્રતિમા પાસે, મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે બાર નાના ભૂલકાઓ અને શિક્ષિકાના દિવ્ય આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ તેમજ સદગતિ અર્પે તેવી પ્રાર્થના સાથે શ્રી રામધૂન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી ઋત્વિજ જોશી, વિપક્ષના નેતા શ્રીમતી અમિત અમી રાવત, પૂર્વ વિપક્ષના નેતા અને સિનિયર કાઉન્સિલર શ્રી ચંદ્રકાંત શ્રીવાસ્તવ, પ્રદેશ ઉપપ્રમુખ શ્રી ભીખાભાઈ રબારી, પ્રદેશ પ્રવક્તા શ્રી નરેન્દ્ર રાવત, પ્રદેશ પ્રવક્તા શ્રી નિશાંત રાવલ, પ્રદેશ અગ્રણી શ્રી ગણ ગુણવંતરાય પરમાર, સિનિયર આગેવાન શ્રી ચિરાગ ઝવેરી, કાઉન્સિલર શ્રી બાળુ સુર્વે, યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ શ્રી પવન ગુપ્તા, એનએસયુઆઈના પ્રમુખ શ્રી અમર વાઘેલા, મહિલા કોંગ્રેસના અગ્રણી, ફેન્ટલ સેલ, યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈના અગ્રણી કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જોડાયા હતા. વિશેષમાં અપમૃત્યુ પામેલા બાળકોના માતા પિતા પણ સાથે જોડાયા હતા.